યાકુબભાઈ.
હા ભાઈ, શું કહેશો, અત્યારે જે રીતે ટ્રાફિક સમસ્યા આજથી શરૂ થઈ ચૂકી છે?
હવે આ એક દિવસ આજે આના પહેલાં બંધ કર્યો ત્યારે એટલો ટ્રાફિક હતો કે વાત જ પૂછોમાં, કારણ કે આ લોકોને વન વે કાઢ્યો હોય પણ એ લોકો અમલ નથી કરતા. રેલનગર બાજુ બરાબર, આ મોટી ગાડીઓ નીકળે છે તોય અહીંથી નીકળે છે, એસટી બસવાળા નીકળે છે, ટ્રાવેલ્સવાળા નીકળે છે, અને બુઝુર્ગ માણસોને રસ્તો ક્રોસ કરવો હોય તોય એટલી તકલીફ પડી જાય કે વાત કરવાનું. અને ટ્રેન અડધી અડધી પોણી કલાકે નીકળે છે, બરાબર. તો અત્યારે એટલો અતિશય ટ્રાફિક હોય છે અહીંયા કે માણસોને ત્રાહિમામ પોકારી જાય, ઘરવાળા ઘરમાંથી બહાર નીકળવું હોય તો મુશ્કેલ થઈ જાય છે. અને બીજું કે આ લોકો અહીંયા પોલીસ ગાર્ડ કે કોઈ હોમગાર્ડ કે કોઈ મૂકેલ નથી આ બાજુ. અને આ વનવે જાહેર કર્યો તો પણ આ જો તમે જોઈ શકો છો, ફોર વ્હીલર મોટી મોટી ગાડીઓ નીકળે છે અહીંથી. અને આ બાળકોને મૂકવા આ શેરીમાંથી નીકળવું હોય તો અઘરું પડી જાય છે.